તમને પરીક્ષામાં કોઈ પણ પ્રશ્નનો જવાબ ના આવડે તો પણ તમે આવી રીતે જો લખીને આવ્યા તો તમને માર્ક્સ મળી શકે છે. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે કોઈ પણ પ્રશ્નનો જવાબ ના આવડે તો કેવી રીતના લખવું, શું લખવું તો થોડા ઘણા માર્ક્સ મળી શકે. તો વિદ્યાર્થી મિત્રો, બોર્ડ પરીક્ષા 2026 ખૂબ જ નજીક આવી રહી છે. તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન ના આવડે તો પહેલું તો એ કે પ્રશ્નને ધ્યાનથી વાંચો. કોઈ બી પ્રશ્ન ના આવડે, એવું ન થાય કે આપણે ધ્યાનથી પ્રશ્ન ન વાંચ્યો હોય અને એના કારણે આપણને પ્રશ્ન સમજ ના પડી હોય તો આપણે એવું લાગે કે પ્રશ્ન નથી આવડતો. ઘણી વખત આપણે ગભરાઈ જઈએ છીએ અને એના પ્રશ્ન સમજ્યા વગર છોડી દઈએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, ગભરાયા વગર પ્રશ્નને ધ્યાનથી પહેલાં તો સમજવાનો છે, પછી પ્રયત્ન કરવાનો છે યાદ કરવાનો, મને આવડે છે કે નહીં, એના કીવર્ડ્સ શોધો કે શું કહેવા માંગે છે, તેમાં શું પૂછ્યું છે તે પહેલાં સમજો. તો પછી વિદ્યાર્થી મિત્રો, તેને સંબંધિત કોઈપણ પ્રશ્ન ધારો કે ના આવડતો હોય તો તેને સંબંધિત કંઈ પણ લખો. જો સંપૂર્ણ જવાબ ના આવડે તો પણ વિદ્યાર્થી મિત્રો, પહેલી વાત એ કે તમને એવું હશે કે મને જવાબ સંપૂર્ણ નથી આવડતો, થોડા ઘણું આવડે તો તમે જાણે માર્ક્સ નહીં મળે, પણ તમે થોડા ઘણું લખશો તોય તે પ્રમાણે 4 ગુણનો પ્રશ્ન હોય તો 1 અથવા 2 માર્ક્સ મળી શકે છે. તમને ગુજરાત સરકાર જે એક્ઝામિનર એટલે પેપર તપાસે છે, તમે કંઈક અંદર લખ્યું હશે તો તમને માર્ક્સ આપે, જો કોરું મૂકીને આવ્યા તો માર્ક્સ મળવાના નથી. તો વિદ્યાર્થી મિત્રો, એવો પ્રયત્ન રાખવાનો કે કોઈ પણ પ્રશ્ન ન છૂટે, બધા જ પ્રશ્નો ભલે કંઈ ના આવડતું એના ટાઈપ થોડું ઘણું લખવાનું છે. જો સંપૂર્ણ પ્રશ્ન ના આવડે તો પણ થોડા ઘણો જવાબ આવડે તો એના રિગાર્ડિંગ લખવાનો છે. અને તમને પ્રશ્ન ના આવડે ત્યારે ચેપ્ટર સાથે એનો કોઈ પોઈન્ટ લખો. પહેલાં તો યાદ કરો કે કયા ચેપ્ટરનો ક્વેશ્ચન છે, કયા પોઈન્ટનો ક્વેશ્ચન છે, એના આધારે થોડા ઘણું તમે લખશો તો પણ તમને માર્ક્સ મળી શકે છે. તો તેમાં એક્ઝામ્પલ, ફોર્મ્યુલા વગેરે લખો. એક્ઝામિનર એ તમને એફોર્ડેબલ માર્ક્સ આપી શકે છે. વિદ્યાર્થી મિત્રો, ધારો કે કોઈ બી દાખલો પૂછાય તો તમને ભલે રીત ના આવડે તો તમે એનું એક સૂત્ર લખી જશો, સૂત્ર લખશો ને તો પણ તેના 1 માર્ક્સ જેવા હોય છે. તો હંમેશા સૂત્ર આવડે તો પણ લખો, સૂત્રમાં કિંમતો થોડા ઘણી મૂકો, જવાબ લાવવાનો પ્રયત્ન કરો અને તેને પ્રશ્નના પોઈન્ટને યાદ કરો, ચેપ્ટર કયું છે તે પ્રમાણે યાદ કરો. જે બી તમારી મૌલિક ભાષામાં તમે લખશો તો પણ તમને માર્ક્સ મળી શકે એમ છે. તો ડાયાગ્રામ વગેરે દોરવાનું રાખો, વિજ્ઞાનમાં ખાસ યુઝફુલ છે. ભલે તમને આન્સર ના આવડે પણ તમે ડાયાગ્રામ દોરશો તો પણ માર્ક્સ મળશે. કોઈ ચેતા કોષનો વિશે વર્ણન પૂછે તો તમે ડાયાગ્રામ દોરો તો પણ તમને માર્ક્સ વગેરે મળી શકે છે. તો ડાયાગ્રામ પણ જરૂરી છે. પછી કીવર્ડ્સનો ઉપયોગ કરો, મુખ્ય શબ્દો. પહેલું તમને જો પ્રશ્ન સારી રીતે આવડે તો તેમાં મુખ્ય શબ્દો લખો અને હેડિંગ બનાવીને લખો. એક્ઝામ્પલ રીતે કારણ, પરિણામ, વ્યાખ્યા વગેરે. વિદ્યાર્થી મિત્રો, કંઈ ના આવડે તો તમે પહેલું બોર્ડનું પેપર છે તેમાં તમે પ્રથમ બે લીટી સાચી લખશો અને પછી મસ્ત સજાવીને લખશો તો એક્ઝામિનર પૂરો પ્રશ્ન વાંચતા નથી, તે શરૂઆતની બે ત્રણ લીટી વાંચે છે. માટે તમે બે ત્રણ લીટી સારી જે આવડતું હોય સારું તે પહેલાં બે ત્રણ લીટી લખવાનું, પછી તમારી મૌલિકતાથી તમે લખી શકો છો સ્વચ્છ પેપર, તો એક્ઝામિનર તમને માર્ક્સ આપી શકે છે. સંપૂર્ણ જવાબ પહેલાં તો એ ક્યારેય વાંચતા જ નથી એક્ઝામિનર, અને પેપરની સ્વચ્છતા જુએ છે. અને પેપર જેટલું સ્વચ્છ લખશો એટલા તમને વધુ માર્ક્સ મળશે. ભલે તમને ઓછું પેપર આવડતું હશે પણ તમે એક્ઝામે એટલે પેપરને સારી રીતે પ્રેઝન્ટેશન કર્યું છે, સારા અક્ષરે લખ્યું છે તો પણ તમને સારા માર્ક્સ મળવાપાત્ર થશે. જવાબ ના આવડે તો શું લખો? તો પ્રશ્નને સંપૂર્ણ રીતે વાંચો અને સમજો. વિદ્યાર્થી મિત્રો, અડધા વિદ્યાર્થીઓને કેવું છે કે પ્રશ્ન સંપૂર્ણ રીતે વાંચતા નથી અને સમજતા નથી, એના કારણે પછી પ્રશ્ન આવડતો નથી અને જ્યારે એક્ઝામ બહાર નીકળે ત્યારે કહે છે આ તો પ્રશ્ન મને આવડતો હતો, પણ ત્યાં શું પ્રશ્નને સારી રીતે વાંચ્યો ન હોય. તો પ્રશ્નને સંપૂર્ણ સારી રીતે વાંચો, છેલ્લે નથી કે છે વગેરે ધ્યાન રાખીને પહેલું શું સંપૂર્ણ રીતે વાંચો અને સમજો. પછી પ્રશ્નમાં શું માંગ્યું છે તેના વિશે થોડું ઘણું લખો. શરૂઆતની બે ત્રણ લીટી સારી લખવી, વચ્ચે તુક્કા મારશો તો પણ ચાલશે. વિદ્યાર્થી મિત્રો, મેં પહેલાં કહ્યું કે હંમેશા શરૂઆતની બે ત્રણ લીટી જ એક્ઝામિનર તપાસે છે, એટલે શરૂઆતની બે ત્રણ લીટી સારી રીતે લખવી અને વચ્ચે તુક્કા મારશો તો પણ ચાલશે. પછી વિદ્યાર્થી મિત્રો, એક બીજો તમારો પ્રશ્ન હતો કે બોર્ડ પરીક્ષા 2026 આઈએમપી પ્રશ્ન કે મેળવવા, તો આપણી ચેનલ The Smart Learnerમાં બધા જ વીડિયો ઉપલબ્ધ છે. તે દરેકે દરેક વિષયના આઈએમપી તમે જોઈ શકો છો. ગુજરાતી હોય તો આઈએમપી જોડકા, ખરા ખોટા, આઈએમપી ખરા ખોટા તો નથી આવતા, પરંતુ ખાલી જગ્યા વગેરે 2-3 ગુણના પ્રશ્નો, વ્યાકરણ, ગ્રામર વિભાગ અને લેખન વિભાગ પણ ઉપલબ્ધ છે. તો વિદ્યાર્થી મિત્રો, તેમાં વીડિયો તમે બધા જ જોઈ શકો છો. તો આ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો અને ત્યાંથી તમને નોટિફિકેશન વિડીયોની મળતી અને આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરો. તો વિદ્યાર્થી મિત્રો, વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.